બોલું. મારું નામ હારૂન છે અને હું અમદાવાદથી આવું છું અને અમે મધુદીપમાં ઇલાજ કરાવ્યું છે અને અમને સફળતા મળ્યું છે અને આ ખૂબ ખૂબ આભાર આ સ્ટાફનું અને ડૉક્ટર સાહેબનું. બોલું. મારું નામ હારૂન છે અને હું અમદાવાદથી આવું છું અને અમે મધુદીપમાં ઇલાજ કરાવ્યું છે અને અમને સફળતા મળ્યું છે અને આ ખૂબ ખૂબ આભાર આ સ્ટાફનું અને ડૉક્ટર સાહેબનું. બોલું. મારું નામ હારૂન છે અને હું અમદાવાદથી આવું છું અને અમે મધુદીપમાં ઇલાજ કરાવ્યું છે અને અમને સફળતા મળ્યું છે અને આ ખૂબ ખૂબ આભાર આ સ્ટાફનું અને ડૉક્ટર સાહેબનું. બોલું. મારું નામ હારૂન છે અને હું અમદાવાદથી આવું છું અને અમે મધુદીપમાં ઇલાજ કરાવ્યું છે અને અમને સફળતા મળ્યું છે અને આ ખૂબ ખૂબ આભાર આ સ્ટાફનું અને ડૉક્ટર સાહેબનું. બોલું. મારું નામ હારૂન છે અને હું અમદાવાદથી આવું છું અને અમે મધુદીપમાં ઇલાજ કરાવ્યું છે અને અમને સફળતા મળ્યું છે અને આ ખૂબ ખૂબ આભાર આ સ્ટાફનું અને ડૉક્ટર સાહેબનું. બોલું. મારું નામ હારૂન છે અને હું અમદાવાદથી આવું છું અને અમે મધુદીપમાં ઇલાજ કરાવ્યું છે અને અમને સફળતા મળ્યું છે અને આ ખૂબ ખૂબ આભાર આ સ્ટાફનું અને ડૉક્ટર સાહેબનું.